Surat માં એક નવું જ કૌભાંડ જોવા મળ્યું છે. બીઆરટીએસ બસમાં ટિકિટ કૌભાંડ સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટરોએ બીઆરટીએસ બસમાં મુસાફરો પાસેથી પૈસા લઈ કેટલાકને ટિકિટ નહીં આપી પૈસા ચાઉ કરવાની ગેરરીતિ સામે આવી છે. કોન્ટ્રાક્ટરોએ કોર્પોરેશનને નુકસાન પહોંચાડ્યું છે. આ જાણ થકી ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠેએ વિજિલન્સની ટીમને સાથે રાખી બસમાં ચેકિંગ કર્યું હતું. દરમિયાન સુકાની એજન્સી મેસેજ પાસ કરતા કૌભાંડ બહાર આવ્યું છે. ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને મેસેજ પાસ કરનાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવા આદેશ આપ્યો છે. પાંડેસરા રૂટ પર 205 નંબરની બસમાં આકાર એજન્સીના કોન્ટ્રાક્ટરે 60 પેસેન્જરને ટિકિટ આપી ન હોવાનું સામે આવ્યું છે. ટ્રાન્સપોર્ટેશન ચેરમેન સોમનાથ મરાઠે અને વિજિલન્સની ટીમે દંડાત્મક કાર્યવાહી કરી આકાર એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરી છે અને મેસેજ વાયરલ કરનાર મેનેજરને પણ બ્લેકલિસ્ટ કરવા આદેશ કર્યો છે. હજુ કોણે કોણે મેસેજ આપીને કોર્પોરેશનની તિજોરીને નુકસાન કર્યું છે તે અંગે પોલીસ કેસ કરી કાર્યવાહી કરવામાં આવશે. સુરતથી સંવાદદાતા શાહિદ આપણી સાથે જોડાયા છે. શાહિદ સર, જે આ બીઆરટીએસમાં ટિકિટ ન આપી પૈસા ઉઘરાવવાની જે ટ્રીક સામે આવી છે, શું જાણકારી?
બિલકુલ ચોક્કસપણે એના સુરત શહેરની અંદર અવારનવાર બીઆરટીએસ બસ વિવાદોની વચ્ચે રહેતી હોય છે, ત્યારે જે ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા વિજિલન્સની ટીમને સાથે રાખી બસની અંદર ચેકિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ સૌપ્રથમ ચેકિંગ જે છે તે ડિંડોલી શાહી પોઈન્ટ ખાતે કરનાર હતા, પરંતુ મેનેજર દ્વારા મેસેજ પાસ કરી દેવામાં આવ્યો હતો કે વિજિલન્સની ટીમ અને સોમનાથ મરાઠે ચેકિંગ પર નીકળ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે વિજિલન્સની ટીમ અને ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા સ્થળ બદલી દેવામાં આવ્યું હતું અને પાંડેસરા પિયુષ પોઈન્ટ ખાતે આવેલ 205 નંબરની બસની અંદર વિજિલન્સની ટીમ દ્વારા અને સોમનાથ મરાઠે દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર પેસેન્જરો પાસેથી કંડક્ટર દ્વારા 60 જેટલી ટિકિટ તો પૈસા લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ ટિકિટ ના આપવામાં આવી હતી અને તેનું કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સુરત મહાનગરપાલિકાના તિજોરીને નુકસાન પહોંચાડતું આ કૌભાંડ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા આ બેદરકારી દાખવવામાં આવતી હોય છે. સમગ્ર ઘટનાને જોતા હવે ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા હવે જે મેનેજર દ્વારા મેસેજ પાસ કરવામાં આવ્યો હતો, સુકાની એજન્સી દ્વારા તેને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે અને બીજી તરફ જે કંડક્ટર દ્વારા મુસાફરો પાસેથી પૈસા લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ ટિકિટ ના આપવામાં આવી હતી, તે એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે તેવી માહિતી અત્યારે સામે આવી રહી છે. કારણ કે સુરત શહેરની અંદર જે પેસેન્જરો મુસાફરી કરતા હોય છે, પરંતુ પૈસા આપી દેતા હોય પરંતુ ટિકિટ કોઈ પણ પ્રકારની આપવામાં ન આવતી હોય છે અને અવારનવાર ફરિયાદ જે છે તે ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠેને મળી હતી અને સોમનાથ મરાઠેને ફરિયાદ મળતાની સાથે ચેકિંગ પર નીકળ્યા હતા અને ચેકિંગ દરમિયાન અનેક કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે અને તેને લઈને હવે એજન્સી સામે પગલાં લેવાની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે અને કોને કોને હજુ પણ આવા મેસેજ ભૂતકાળમાં પાસ કર્યા છે તેની સામે પણ પગલાં લેવામાં આવશે. સાથે જ પોલીસ ફરિયાદ પણ થશે એવું સ્પષ્ટપણે અત્યારે સામે આવી રહ્યું છે. જી
શાહિદ, જે લોકો આ ગેરરીતિ આચરતા હતા તે લોકોને હવે શું દંડ કરવામાં આવશે, શું કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે?
બિલકુલ, ચોક્કસપણે જે રીતના આ ગેરરીતિ કરવામાં આવતી હતી તેમને સ્થળ પર જ દંડની કાર્યવાહી તો ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કરી જ દેવામાં આવી છે, પરંતુ તેમને બ્લેકલિસ્ટ પણ કરવાની કાર્યવાહી જે છે તે હવે આવનારા સમય દરમિયાન કરવામાં આવશે. કારણ કે સુરત શહેરની અંદર લોકોના હિત માટે બીઆરટીએસ બસ શરૂ કરવામાં આવી છે, પરંતુ આવા કેટલાક લેવાગુ જે કોન્ટ્રાક્ટરો છે તેમના દ્વારા કૌભાંડો આચરવામાં આવતા હોય છે અને તેના કારણે મુસાફરોને પણ હાલાકી પડતી હોય છે. સાથે સાથે મુસાફરો પાસેથી પૈસા તો લઈ લેવામાં આવતા હોય છે પરંતુ ટિકિટ નથી આપવામાં આવતી. તેને લઈને હવે જે એજન્સી સામે બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી જે છે તે હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા કરવામાં આવી છે. જી
જી શાહિદ, 205 નંબરની બસમાં ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે. શું આના સિવાય પણ કેટલી બસોમાં આ રીતે ગેરરીતિ ચાલતી હતી?
ચોક્કસપણે આના સિવાય પણ અન્ય જે બસો છે તેની અંદર પણ તપાસ કરવામાં આવે તો હજુ કૌભાંડો બહાર આવે તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે હાલ જોવા મળી રહી છે. કારણ કે 205 નંબરની બસ વહેલી સવારે પિયુષ પોઈન્ટ ખાતેથી સિવિલ ચાર રસ્તા સુધી જતી હોય ત્યારે કેટલાક મુસાફરો ગચોગચ ભરેલા હોય છે અને દરવાજા પર લટકતા પણ નજરે પડતા હોય છે. પરંતુ જે રીતના મુસાફરોની ભીડ આટલી મોટી સંખ્યામાં રહેતી હોય અને 60 જેટલા મુસાફરોને જો ટિકિટ ના આપવામાં આવી હોય તો સૌથી મોટું કૌભાંડ ગણી શકાય. અને હવે તેની સામે 205 નંબરની બસ સામે અને જે કોન્ટ્રાક્ટર છે તેને સામે હવે પગલાં લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ એના ચોક્કસપણે કહી શકાય શહેરની અંદર અનેક એવી બસો છે જ્યાં કેટલાક મુસાફરોને ટિકિટ જ આપવામાં નથી આવતી અને પૈસા લઈ કોન્ટ્રાક્ટર જે કંડક્ટર છે તે ગજવામાં મૂકી લેતો હોય છે અને આવું જ કૌભાંડ જે છે તે અવારનવાર બહાર આવતું હોય છે. જી.
જી શાહિદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.